મામલતદાર કચેરી, તાલુકા સેવા સદન, ગોધરા ખાતે છેલ્લા કેટલાક સમયથી અરજદારોની મોટી ભીડ જોવાઈ રહી છે. રેશન કાર્ડ, આવકના દાખલા, કેવાયસી, જુદા જુદા કામ અર્થે ATVT ફરજિયાત કરાવવું પડતું હોય છે, પરંતુ ATVT વિભાગમાં અરજદારોને સર્વર ડાઉન થવાની સમસ્યાથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કચેરીમાં કેવાયસી કે રેશન કાર્ડ જેવા જુદા જુદા કામ અર્થે આવતા અરજદારોને સર્વર ડાઉન છે કહી બેસાડી રાખતા હોવાના પણ અરજદારોએ આક્ષેપો કર્યા હતા, જેને લઈને અરજદારોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. બીજી અરજદારોએ ઓપરેટર અનિયમિત હોવાની પણ ફરિયાદ કરી હતી. મોટામાં મોટી સમસ્યા અરજદારોને સર્વર ડાઉન થવાના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, જે સમસ્યાનું વહેલું નિરાકરણ લાવવા માટેની માંગ કરી હતી. તો બીજી તરફ ઓપરેટરો વધારવાની પણ ગોધરા મામલતદાર કચેરીમાં જરૂર હોવાની અરજદારોએ માંગ કરી હતી.
હું કહેવા માગું છું કે અમે સવારના સાડા સાડા આઠ વાગ્યાના અહીંયા આવેલા છીએ. આવ્યા પછી દરવાજો બંધ રાખ્યો, અમને અંદર એન્ટર થવા ના દીધા. સાડા દસ વાગે દરવાજો ખોલ્યો. દરવાજો ખોલ્યા પછી દોરામ દોડ થઈ લાઇનમાં ઊભા રહ્યા. લાઇનમાં ઊભા રહ્યા પછી એ લોકોએ એમ કીધું સર્વર ડાઉન છે, બેસી જાઓ. તો અમે લોકો ત્યાં બેસી ગયા. બેઠા પછી પાછું ચાલુ કર્યું, સહી સિક્કા કરીને બીજી અમને અગિયાર નંબરમાં મોકલ્યા, પંદર નંબરમાં મોકલ્યા. પંદર નંબરમાંથી પાછા અમને અગિયાર નંબરમાં મોકલ્યા. ત્યાં સુધી અમારું કોઈ બાર વાગ્યા સુધી કોઈ કામ થયું ના, તો અમે ઉપર મામલતદાર જોડે ગયા. મામલતદાર રજા પર છે. નીચે પાછા અમને એકસો અઠ્યાવીસમાં મોકલ્યા. એકસો અઠ્યાવીસમાં મોકલ્યા બાદ એ લોકોએ એવું કીધું કે ભાઈ, આ જ વસ્તુ રહેવાની છે, સર્વર ડાઉન છે, તો અમે લોકો શું કરીએ? એ લોકોને કીધું કે ભાઈ, અમે કામ ધંધો છોડીને અહીંયા આવેલા છે, અમારું કામ નથી થતું. તો એ લોકો એવું બોલ્યા કે તમને કામ કરાવવું હોય તો ઊભા રહો, ના કરાવવું હોય તો ઘરે જતા રહો. અત્યારે બે વાગવા આવ્યા, અમારું કામ હજુ સુધી થયું નથી. તો અમને કંઈક કરી આપો તો અમારું કામ થાય.
તમારી શું માંગ છે? તમારી શું માંગ છે હવે?
અમારી માંગ એવી છે કે ભાઈ, અહીંયા સર્વર ડાઉન છે, જે જે પ્રોસેસ છે વધારવામાં આવે, જે કાઉન્ટર છે એ પણ વધારવામાં આવે, ચારની જગ્યાએ છ કરી દો ને એટલા ઠંડા માણસો બેસાડેલા છે ઘરે, વારંવાર તો ફોન એ લોકો યુઝ કરતા હોય છે. તો હવે અમે જઈએ તો જઈએ કઈ જગ્યાએ?
શું નામ તમારું?
મારું નામ મોહન રઈસ સાહેબ.